હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. અમારી આ ચેનલ Kanu નોલેજમાં તમારું સ્વાગત છે. 24 ફેબ્રુઆરીના જે ત્રીજી શિફ્ટ લેવાઈ ગઈ હતી, બરાબર, તેના અમુક પ્રશ્નો લઈને આવી ચૂક્યા છીએ. જોઈએ તો કેવા પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. ગુજરાતમાં દરિયા કિનારે કયા કાચબા બખોલ બનાવીને રહે છે મિત્રો? પછી સપ્તપદી સમાજ. ગુજરાતમાં કેટલી જાતની ખિસકોલી જોવા મળે છે? સાદા વ્યાજનો પ્રશ્ન તો મિત્રો તમે અહીં જોઈ શકો છો અને સોલ્વ કરવો હોય તો કરી શકો છો. પીઠોરા ચિત્રકલા કોની સાથે સંકળાયેલી છે? પછી છે આભલા ભરત ગૂંથણ કોની સાથે સંકળાયેલું છે? પછી આગળ જોઈએ તો રસોઈ બનાવવા પહેલાં ગરમ કરવામાં આવેલ પાણી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પછી એસડીજી ગોલ 7 અને એસડીજી ગોલ 13 દર વખતે પૂછાય છે, ક્લાઇમેટ એક્શન. જંગલમાં સૂકા પાંદડા અને સેન્દ્રિય પદાર્થો થરને શું કહે છે? બરાબર, એના થરને શું કહે છે? પછી સિંહની સફારી વિશેનો પ્રશ્ન, બરાબર, સિંહની સફારી વિશેનો પ્રશ્નનો જવાબ તમને સ્ક્રીન ઉપર દેખાતો હશે. પછી છે નીચેનામાંથી દરિયાઈ ગાય કોને કહે છે? બરાબર, મગર વિશેનો પ્રશ્ન, ગેંડાની આયુષ્ય વિશેનો પ્રશ્ન. પછી નિસાર ઉપગ્રહનો હેતુ શું છે? બરાબર, પછી ઈસરો નાસા દ્વારા, બરાબર. 16મી સદીમાં ગુજરાતની રાજધાની. સરદાર પટેલે 1942માં હિંદ છોડો ચળવળનો ભાગ કેમ ન લીધો? બરાબર, ગાંધીજીનું જન્મસ્થળ અથવા તેને સંબંધિત કંઈક સાલનો પ્રશ્ન હતો. વિટામિન કેની શરીર માટે ઉપયોગિતા શું છે? તો મિત્રો આપને જ્યારે ધારદાર વસ્તુ લાગે છે ત્યારે લોહી નીકળે છે અને જે ગઠાઈ જાય લોહી તે, બરાબર, એ વિટામિન કેથી થાય છે, બરાબર. તો વિનાશકાળે વિપરીત બુદ્ધિ કહેવત. પછી ઘડિયાળનો કાંટા વિશેનો એક પ્રશ્ન હતો, તમે અહીં જોઈ શકો છો. ગુજરાતના રાજ્ય વન વિકાસ નિગમનું મુખ્ય કાર્ય, બરાબર, વૃંદનો સમાનાર્થી શબ્દ. પછી શ્રાવણ ભાદરવો વરસવો રૂઢિપ્રયોગ પૂછેલો. પછી દુઃખના ઝાડવા ઉગી નીકળવા અલંકાર, બરાબર, દુઃખના ઝાડવા ઉગી નીકળવા તો સજીવારોપણ. પછી છે શાળા ઉપયોગી સંધિ છોડવાની હતી તો શાળા પ્લસ ઉપયોગી, બરાબર, ભાવેવાચક. પછી નાણાં પંચના નિમણૂક વિશેનું, લોકપાલના સભ્યો વિશેનો. પછી લોથલ કયા ટાપુમાં આવેલું છે? બરાબર, લોથલ વિશેનો. મગર માટે ઇન્સ્ટિટ્યૂટ શું છે? પછી જંગલી ગધેડા માટેનું પ્રખ્યાત અભયારણ્ય તો મિત્રો આપણું ઘુડખર અભયારણ્ય જે કચ્છના નાના રણમાં છે. પછી લાથચિંગ શબ્દનો અર્થ, બરાબર, પર્યાવરણ શબ્દમાં આપેલો હતો, કંઈક અંગ્રેજી શબ્દ, એનો અર્થ શું થાય પર્યાવરણના સંદર્ભમાં. પછી ચામડીના રોગો અને અસમયતા માટેની ઔષધિ પૂછેલી, બરાબર. પછી અહીં તમે જોઈ શકો છો કોડિંગ ડીકોડિંગનો પ્રશ્ન છે, બરાબર. પછી છે અજૈવિક ઘટકોમાં કોનો સમાવેશ થાય છે? તો મિત્રો અજૈવિક ઘટકોમાં વરસાદ, પાણી, તાપમાન વગેરેનો સમાવેશ થાય છે, બરાબર. પછી NO2નું જમીનમાં એમોનિયા તરીકે સ્થાપક થાય તેને શું કહે છે? બરાબર, નાઇટ્રસ. પછી 75% હવા વાતાવરણના કયા આવરણમાં હોય? તો મિત્રો પ્રથમ આવરણ આપણું ક્ષોભાવરણ. પછી છે GHIનું ફૂલ ફોર્મ શું છે મિત્રો? ગ્લોબલ હંગરી ઇન્ડેક્સ, બરાબર. પછી 2001થી 2011 સુધીમાં કયા જિલ્લામાં સૌથી ઓછી વસ્તી વધારો થયો? બરાબર, નવસારી, બરાબર. આમાં કન્ફ્યુઝન છે મિત્રો, શું જવાબ આવે તે કોમેન્ટ કરજો, બરાબર.
પછી 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગ્રામ્ય સ્ત્રી પુરુષોનો ગુણોત્તર ગ્રામ્ય કે શહેરી, બરાબર? આવો કંઈક પ્રશ્ન હતો. પછી મિલનસાર ટીટોડી ક્યાં જોવા મળે છે? પક્ષીઓ માટે પ્રખ્યાત અભયારણ્ય મિત્રો ખીજડીયા, બરાબર? ત્યાં આયાવર પક્ષી આવે છે. પછી વેટલેન્ડ સંરક્ષણ માટે કઈ સંસ્થા કાર્યરત છે? બરાબર? વેટલેન્ડ સંરક્ષણ એટલે જળ પ્લાવિત ક્ષેત્ર માટે જીબીબી, બરાબર? સંસ્થા 2006 gujarat બાયોડાયવર્સિટી બોર્ડ. પછી વસ્તી ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો વિશે એનજીટીનું વિધાનવાળો ક્વેશ્ચન હતો, બરાબર? પછી જોડણી મિત્રો, નિયમની જોડણી, વન્ય પ્રાણી અભયારણ્યને શિકારની લગતી બાબતો વિશેનો એક પ્રશ્ન હતો. પછી આકાશમાંથી મોત વરસાદ થઈ રહ્યો છે, શેરીઓ, ગલીઓ, ખેતરોમાં માણસોના મડદા પડ્યા છે, આ વાક્ય શેનું વર્ણન કરે છે? તો મિત્રો કુદરતનો કોપ, બરાબર? પછી 18મી સદીમાં કિલ્લા બાંધી બનેલ શહેર કે જે કચ્છનું પેટા છે, આવો કંઈક પ્રશ્ન હતો. ઓપ્શનમાં અંજાર, લખપત, ભચાઉ અને ભુજ આપેલું હતું. પછી ગુજરાતમાં જળપ્લાવિત ક્ષેત્રનું સંરક્ષણ કરતી સંસ્થા જીબીબી, બરાબર? જોખમી કચરાનું સંમેલન એટલે કે બેસર સંમેલન, બરાબર? ગણિત અને વિજ્ઞાનના શિક્ષકોનું ટકા, બરાબર? આવો કંઈક પ્રશ્ન હતો મિત્રો, તમે જોઈ શકો છો. મારા દુઃખ જૂથો તો વૃક્ષ થઈને રડે છે, અલંકાર, બરાબર? વૃક્ષાકાર. શતરંજ સાથે જોડાયેલો ખેલાડીનો પ્રશ્ન હતો, બરાબર? પછી કાચ પર કરવામાં આવતું કામને શું કહે છે, બરાબર? પછી નદી દરિયા કિનારાને મળે છે તે ભાગને શું કહે છે? તો મુહાના કહે છે તે ભાગને મુહાના. આગળ આપણે જોઈએ તો ઓઝોનનો પ્રશ્ન હતો, બરાબર? પછી ટકાવારીનો પ્રશ્ન હતો મિત્રો. મિત્રો અમુક પ્રશ્નોમાં ભૂલ હોઈ શકે છે કારણ કે પરીક્ષા આવનાર જે વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવેલા છે, બરાબર? અને 25 ફેબ્રુઆરીના શિફ્ટ 1ના પ્રશ્નો લઈને આપણે આવી જઈશું, બરાબર? હમણાં તો જોઈએ તેમાં પણ કેવા પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, બરાબર? મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.